મિત્રો, આજે તો અમને જમવાનું બનાવીએ છે. કાલે હું એવું થયેલું, આજે હું એવું થયેલું. અને આજે લગ્ન હો જબર છે, પણ ની લગ્નમાં જતો, અમારા ઈ બાજુમાં લગ્ન છે, જોડે ગોમે છે, બાજુમાં નહીં, જોડેના ગોમે જ છે. આમંત્રણ હું આવેલું, પણ નહીં જવું મેં કમ એમ કરી નહીં ગયો. તો હવે આ ખેતરથી મોડો આવી ગયો, હાવ રોધવા કરીએ છીએ. તો આજે તો પનીર બનાવવાનું નક્કી કર્યું છે. ત્યાં આપણે ભેંસનું દૂધ હતું હવાનું, એને ફાડી નાખ્યું અને કમ્પ્લીટ બનાવી પીસ પાડી દીધા. આલા, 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 કાપી નાખ્યા. પનીર બનાવવા કરીએ છીએ. અને આ ડુંગળી લઈ આવ્યો, આપણી વાડીથી ડુંગળી ઉખેડ લાવ્યો. ડુંગળી થઈ ગઈ હાવા, જો મોટા મોટા ગોઠિયા બેઠા, આવી ડુંગળી થયેલી છે, અસલ ડુંગળી થયેલી છે. ખાવાને ઉખેડ લેવાની છે, પણ હજુ આવ્યું ચીમરાઈ જાય તો ઉખેડ લેવાની છે, હજુ વાર છે. આવો આખો આખો છોડ એ થઈ જશે, ચીમરાઈ જાય પછી ઉખેડશું. એટલે અમે રહેવા દેવાની છે. એટલે હવે આ ડુંગળી કાપીને ટોમેટું એનું ગ્રેવી બનાવવા કરીએ છીએ, પછી પનીરનું શાક બનાવીએ. ત્યાં આવીને લોટ હો એક જ દીધો છે રોટલી માટે, લોટ કોહલી દીધો છે, હા, લોટ બાંધી દીધો છે. પછી રોટલી બનાવે શાંતિથી, પેલું શાક બનાવી દઈએ એમ કરીને શાક બનાવી દઈએ પછી. અને આજે મેં હવાર કોઈ ગયેલો અહીં શિવરાજપુર ગયેલા અમે. મારે ભત્રીજાનું લગ્ન છે, એનું, એને શું કહેવાય છે? હે? ના, લગ્ન કાઢવા નહીં, લગ્ન પડીકી લેવા એમ, લગ્નની પડીકી. કંકોત્રી છપાવવાની છે હવે, એટલે લગ્નની પડીકી લેવા કરીને ગયેલા. હવાર કત ગયેલા, વહેલા નીકળી ગયેલા અહીંથી, 8 વાગે નીકળી ગયેલા, એટલે 12-1 વાગે ઘેર ન આવ્યા. પછી પાછો હું હજુ ડોળા ભંગવા ગયો, 4-1 વાગે ગયેલો. નાહ્યા પીહો, જબ્બર ગરમી થાય છે આ તો, પણ શું કરવાનું? 4-1 વાગે ગયેલો, પછી આવ્યો, રાણો લીધો આવ્યો ડૂબોને ને એમ તેમ કરીને, હવે તો શાક જ હું બનાવશું કે મેં કહ્યું લગ્નમાં જી આવેલી એમ કીધું ને, તો કે લગ્નમાં નહીં જતો. પછી છોકરી કે પપ્પા કે પનીર ખાવું છે કે, એટલે ચાલ મેં કહ્યું તારે પનીર ખાવું તો બનાવીએ આપણે એમ કરીને પછી મેં પનીર આપણે દૂધ દૂધ કરા સવારે દૂધ, અને એને ખબર હતી કે દૂધ છે એમ, એટલે પછી દૂધ ફાડી નાખ્યું, એવી રીતે કર્યું બધું એ. પછી એની શાક બનાવવા કરીએ છીએ અને રોટલી બનાવવા કરીએ છીએ. અને આજે પણ બપોરનું હું નહીં કરી ભાત, બપોરનું હું નહીં હોય, સોરો ઘેર એટલે પતી જાય અમારે. એટલે પરીક્ષા છે 2 દાડા પછી, એટલે એની નિહાળ નહીં જતી, અમે વચ્ચે જ છે, ટ્યુશન એટલું જાય. અને ધૂલો આજે અમારે જોડે શિવરાજપુર આવેલો, ધૂલો નહીં નિહાળ ગયો આજે.
ટ્યુશન में ચાલે છે પરીક્ષા ખરા પાછી એની. હે, એટલે દેખાય જ ખરી. ટ્યુશન મેં ચાલે ને યાર, મેં પરીક્ષા છે એટલે વાંધો નહીં, પણ એ તો જાય છે. અને મોડા સુધી હું વચે પણ પહોંચે પહોંચે વચે સવારમાં કાલની એમ કરે છે. તો હવે મેં રોંધીએ મિત્રો, ડુંગળી કાપી દે, આ ધોઈ નાખવી પડશે, આ કાદાવાળી જ છે હજુ. પનીરનું શાક બનાવીએ છે આજે. <laughs> સારું મિત્રો, ચાલો તો બનાવી દઈએ. ચાલો મિત્રો, તો હવે અમે રોંધીએ. મિત્રો, ડુંગળીની ગ્રેવી બનાવવા માટે આ ડુંગળી કટિંગ કરી નાખી છે અને આ ટોમેટો પીસવાનું છે. આમાં ડુંગળી પીસી નાખી છે, હજુ હજુ થોડીક બાકી છે પીસવાની. અને આ ટોમેટો તહેરિયાને તેલમાં તરી નાખી આવ્યું, ફ્રાય કરી લઈએ. પનીરને તેલમાં ફ્રાય કરીને પછી આની ગ્રેવી બનાવીને પછી પનીર નાખી દઈશું, પછી રોટલી બનાવીએ શાંતિથી. બરાબર ને? હા, તેલ કકડ્યું નહીં હજુ. પનીરને ફ્રાય કરી લઈએ છે, આ ફ્રાય કરીએ છે, પછી ડીશમાં કાઢી લઈએ, પછી આમાં ગ્રેવી બનાવવા કરીએ છીએ. આ તો હરામે જ બનાવવાનું છે એટલે પછી ડીશમાં કાઢી લઈએ. તો આ છોકરી આને પીસી નાખે ડુંગળીને અને ટોમેટાને, પછી રોટલી બનાવીએ કણી. હા મિત્રો, ગ્રેવી તૈયાર કરીએ છીએ હવે. આ ડુંગળી ને ટોમેટાનું લસણ ને એમ નાખીને ચાલુ કર્યું છે. હવે ગ્રેવી તૈયાર થાય પછી પનીર નાખીએ. દક્ષા તૈયારી ગ્રેવી તૈયાર કરી દે અને દિલું તું રોટલી બનવા બાજ, રોટલી બંધે ચાલતું તૈયારી, પછી રોટલી અહીં શેકી દઈએ. મિત્રો, ગેસ પર બનાવતો તે ગેસ પૂરો થઈ ગયો, ગેસનો બોટલ તે પાછું હવે ચૂલે મેલું છે. હવે ગેસ બોટલ હો આવી ગયો ભરાવાનો, ભરાવવો પડશે હવે. પણ હવે નવરો થઈને જશું ભરાવા, આપણે જવું નહીં ને ત્યાં તો પછી પાછું તોથીનું આ ચૂલો હરગાયો નહીં તારે એની પર બધું બનાવવાનું. રોટલી બનાવે છે છોકરી, રોટલી થઈ ચેકી દઈશું તે એમ પછી પૂરો થઈ ગયો. હવે આ ગ્રેવી બનવા એવી છે હવે. એ આ મરચું આપણે પેલું હાટમાંથી લાવે ને અમે ઘેર વાટીએ તેવું મરચું છે, એનો કલર બહુ બરાબર નહીં લાલ થવું, એટલે પાછું દુકાનેથી આ મરચું લાવ્યો અમે, લાલ કલર થાય એમ કરીને.
મિત્રો, ચાલો મિત્રો, જમવા ચાલો. આ જમવાનું થઈ ગયું. આ રક્ષા કાઢે છે થાળી મેં. રોટલી બની ગઈ અને શાકો બનાવી. છોરા ખાઈ લીધું, હવે અમે ખાઈએ છે. છોકરા મેલા, એમને ભૂખ જો લાગી ગઈ એટલે અમે ખાઈ લીધું. હવે અમે ખાઈ લઈએ. ખાઈ પછી હુઈ જઈએ. સવારે વહેલું ઉઠીને અમારે રાડોનું જ કામ ચાલે છે અમને. કાલનો દાડો છે, પછી તો પૂરતી જ છે. કાની કાલનો દાડો છે કે હજુ? હવ, કાલનો દાડો છે, પછી તો વાંધો નહીં. પછી તે ડોળા હુકાવા દેવા કરી છે ખેતરમાં ખેતરમાં, રાડો ને એવું બધું. પછી 10-15 દાડા, 10 દાડા હુકાવા દઈએ, પછી ઢગલો કરીને ઠેસર બોલાવશું એટલે ડોળા પીલ નાખશું અને રાડો બાંધીને, પૂરા બાંધીને ઢગલો મારી દેવાનો છે. બસ બસ, બરાબર. તો ચાલો મિત્રો, ખાવું હોય તો ચાલો, અમે ખાઈ લઈએ. તો હુરી આવી લખેલું વચ્ચે એમ કરે છે એમનું લેસન. એ વચ્ચે તો હરી અમારે પછી મોબાઈલ ભરવાનું એમ કરવાનું. અહીંયા પછી એ હુવા પડે એટલે પછી અમે સુઈ જઈએ, લાઇટ બંધ કરી એટલે. તો એ લખવા દઈએ અમે. હા, પણ હવે જરીક વહેલા સુઈ જ જશે. વહેલું ઉઠવાનું, 4:30 વાગે, 5 વાગે ઉઠી જઈએ. 5 વાગે અમે ઉઠીએ જ છે, પણ કાલે હોય 4:30 ઉઠેલો, આજે હો 4:30નું એલાર્મ મેલી દેવા આપણે, એટલે 4:30 ઉઠશું. આટલો દાડો છે, પછી વાંધો નહીં આવે. પછી તો આ પોની વારવાનું ને એવું જ છે, એટલે તો એ તો ચાલશે મોડા ધીમાની. તો મિત્રો ચાલો, પનીરનું શાક મસ્ત બનાવ્યું છે આની, જોરદાર. ખાવું હોય તો ચાલો. અને વિડીયો સવારે વહેલા ઉઠીને તમને ગુડ મોર્નિંગ કરશું ચાવા બનાવીને સવારે. તો અમે હાવ ખાઈને સુઈ જઈએ અને સવારે તો ચાવા મૂકીને ગુડ મોર્નિંગ કરશું. અને પનીરનું શાક ખાવું હોય તો ચાલો, પનીર ટિક્કા બનાવ્યા છે આજે, પનીર ટિક્કા અને રોટલી બનાવી. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. લગ્ન જબર છે, આ ડીજે વાગે એમ તેમ થાય છે, એટલે જોવાનો જશે ને તો આ મને હુવા નહીં દેવું. આ રોડ પર અહીંયા હાઈવે પર જાય, ડીજે વાળા વગાડતા જાય ને, આપણે હુઈ ગયો હોય તો જાગી જવાય, એમ જ વગાડતા જાય. હવ, આજે લગ્ન જબ્બર છે આજુબાજુના ગામડામાં, એટલે આ વગાડતા જશે એટલે ઊંઘ ઉડાડી દે પછી. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. ખાવું હોય તો ચાલો. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. ચાલો ચા પીવા. ચા બની ગઈ. આવું કરીએ છીએ ચૂલા પર. પેલું ગેસ કાલે પૂરું થઈ ગયું. હું હજી રોંધતો રોંધતો અડધું રંધાયેલું, ગેસ પૂરો થઈ ગયો. હવે ભરાવશું હવે કોક દાડે. ચા આવું કરીએ છે. ચા બની જાય એટલે પછી પાણી ગરમ થઈ ગયું, છોકરી નાહી દીધું છે. નાવા બીજી પોણી. હવે અમે પાણી ગરમ કરીને અમે નાહી લઈએ, પણ એકવાર ચા પી લઈએ. ચા પીધા વગર કંઈ હુજ નહીં પડે. પછી મેં દૂધ ભરી આવું જઈને. સાલું વાસણ દૂધ ભરવા જઈ કરે છે, એટલે મેં ચા બનાવી દઉં એમ. એટલે પછી એવી કોમ પતાવી દઈ.
આજે લગભગ આજે ડોળા ભોંગી પાડશું. એટલે આજે ડોળા ભંગાઈ જાય એટલે કાલથી પોની વારવા કરીએ છીએ. તો આ તલીને ખાતર નાખીને એટલે આજે ડોળા ભોંગી પાડી, પછી બપોરે ખાતર લેવા જવા કરશું. ખાતર લઈ આવું અને નાખી દઈએ ખાતર, પોની ચાલુ કરી દઈએ કાલે, એમ નક્કી કરીએ છીએ. પછી ડોળા ભોંગી પાડશું એટલે 10 દાડા સુધી હુકાવા દઈશું એટલે વાંધો નહીં આવે. પછી 10 દાડા સુધી નવરા છે, પછી કાઢશું ડોળા બધા, ઓરા ઢગલો કરશું એક જગ્યાએ. પણ અમને હુકાવા દેવાના છે ખુલ્લા જ છૂટા. એટલે પછી જે વખત ઠેસર લાવવાનું થશે પીલવા, તે એને આગલે દાડે ઢગલો કરી દેવાનો, તો બીજી વાર ઠેસર બોલાવી લઈશું, એટલે અમને વાંધો નહીં આવે. તો મિત્રો ચાલો ચા પીવા ચાલો, ચા બનાવી દીધી છે. અને વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને ચા પીવું હોય તો ચાલો. હવે અમે બીજું કામ કરીએ, કારણ કે છોરીને હું આજે 7 વાગે ટ્યુશન જવાનું છે, એટલે મારે મેળવા જવું પડશે. અમને મેળી આવીને જઈને પછી બીજું કામ કરીએ. તો એ દક્ષા બધું નાસ્તા બાસ્તાનું બનાવી દઈ. ધોરણ નિહાર જવાનું છે આજે, કાલ નહીં મોકલેલું, આજે જવાનું છે. તો ચાલો મિત્રો, હવે અમે બીજું કામ કરીએ. મસ્ત આંબાનું ઝાડ છે મિત્રો, દેખો કેટલો મોટો આંબો છે. બહુ જૂના જમાનાનું ઝાડ છે આ. કેરીઓ બહુ લાગી છે આંબાની. જો મસ્ત આંબાના છોડે બેઠા છે અમે અને કેરી કાપીને ખાઈએ છીએ. એકદમ મીઠી કેરી છે જો, હા. એકદમ જોરદાર મીઠી. આ આંબો. પપૈયા લાગ્યા છે. આ પપૈયો છે. આ પપૈયા છે. આ બાજુ મકાઈ થઈ ગઈ છે. જુઓ, કેરી બહુ લાગી છે, પણ હજુ નોની છે, હજુ બહુ મોટી નહીં થઈ, હજુ વાર છે. પણ એનું થડ જ કેટલું મોટું છે. હા. આંબાના છોડે ખાટલો પથરેલો છે અને બેઠા છે.